નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપનું અમારી ચેનલ કિસાન સંદેશમાં. આજના વિડીયોમાં આપણે ખેડૂત નોંધણી મોબાઈલથી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ લાઈવ પ્રોસેસ વિગતે જોવા જઈ રહ્યા છીએ. વિડીયોને અંત સુધી જરૂરથી જોવાનું ચૂકશો નહીં. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રેશન અને તેની સાથે સરકારશ્રી દ્વારા વખતો વખત જાહેર થતી વિવિધ સબસિડીની યોજનાઓની માહિતીનો વિડીયો દ્વારા મેળવવા માટે અમારી ચેનલ કિસાન સંદેશને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ચેનલ સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમારા મોબાઈલમાં મળી રહે. વિડીયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓ સુધી શેર કરજો ભૂલશો નહીં. ખેડૂત નોંધણી માટે જરૂરી દસ્તાવેજો. તો મિત્રો, ઘરે બેઠા મોબાઈલથી નોંધણી કરવા માટે આપની પાસે નીચેની વિગતો હોવી જરૂરી છે. જમીન જમીનના તમામ સર્વે નંબરની માહિતી, ખેડૂતનું આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક થયેલ મોબાઈલ નંબર. તો સૌથી પહેલાં વેબસાઇટ પર કેવી રીતે જવું? હવે આપણે ખેડૂત નોંધણી માટે લાઈવ પ્રોસેસ જોઈએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં ગૂગલ ક્રોમ અથવા તો મોઝિલા ફાયરફોક્સ ઓપન કરો અને તેમાં ગૂગલમાં સર્ચ કરો અને લખો ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી. ધ્યાન રાખજો ખેડૂત મિત્રો, હાલમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ વગેરે રાજ્યોમાં નોંધણી ચાલુ છે, એટલે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રેશન પર ક્લિક કરવું. આ રજિસ્ટ્રેશન લિંક તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. નવું એકાઉન્ટ કઈ રીતે બનાવવું? વેબસાઇટ ખુલ્યા બાદ ફાર્મર વિકલ્પ પસંદ કરો. ત્યારબાદ ક્રિએટ ન્યૂ યુઝર અકાઉન્ટ પર ક્લિક કરો. હવે બાર અંકનો આધાર નંબર દાખલ કરો. સબમિટ પર ક્લિક કરો. આધાર સાથે લિંક મોબાઈલ નંબરમાં આવેલ છ અંકનો ઓટીપી દાખલ કરો અને વેરિફિકેશન કરો. હવે કેવાયસી તમને દેખાશે. મોબાઈલ નંબર સાથે નંબર અને પાસવર્ડ સેટ કરવો. દસ અંકનો મોબાઈલ નંબર દાખલ કરો. ઓટીપી દ્વારા મોબાઈલ નંબર વેરીફાઈ કરો. હવે પાસવર્ડ સેટ કરો. પાસવર્ડ એવું રાખો કે યાદ રહે. ઉદાહરણ તરીકે Khodabhai at the rate અગિયાર બાવીસ. કન્ફર્મ પાસવર્ડમાં જ એ જ પાસવર્ડ ફરી લખો. ક્રિએટ ન્યૂ અકાઉન્ટ પર ક્લિક કરો. હવે તમારું અકાઉન્ટ સફળતાપૂર્વક એક્ટિવ થઈ જશે. લોગિન કરીને ખેડૂત નોંધણી પર ફરીથી હોમ પેજમાં આવી જાઓ. મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખીને કેપ્ચા કોડ લખીને લોગિન કરો. ત્યારબાદ રજિસ્ટર એઝ ફાર્મર પર ક્લિક કરો. જમીનની વિગત કેવી રીતે ઉમેરવી? તમારી જાતિ કેટેગરી પસંદ કરો, S T, O B C, S S C, general વગેરે. મિત્રો, લેન્ડ ઓનરશીપ ડિટેલ્સમાં ઓનર પસંદ કરો. Occupation agriculture, land ownership farmer પસંદ કરો અને ફીસ લેન્ડ એન્ડ ડિટેલમાં તમારો જિલ્લો, તાલુકો, ગામ પસંદ કરો. હવે તમારો સર્વે નંબર લખીને સબમિટ કરો. તમારા નામ જેટલા સર્વે નંબર હશે તે બધા જ તમને દેખાશે. તમારા સર્વે નંબર પસંદ કરીને સબમિટ કરો. નોંધ: જો જમીન અલગ અલગ અથવા અલગ ગામ અથવા તાલુકામાં હોય તો પહેલાં એક ગામની જમીન એડ કરો. એપ્રુવલ આવ્યા બાદ બીજી જમીન એડ કરશો. વેરિફિકેશન અને e signing verification all land પર ક્લિક કરો. ડેવલપર એપ્રુવ પર રેવન્યુ પસંદ કરો. ફાર્મર કન્સેન્ટ પર ટિક કરો અને મિત્રો, સેવ કરો. પ્રોસેસ ઈ સાઇનિંગ પર ક્લિક કરો. આધાર પર નંબર ઓટીપી દ્વારા ઈ સાઇનિંગ કરો. હવે તમારું ખેડૂત નોંધણી સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે. તમે ફાર્મર એનરોલમેન્ટ આઈડી મળશે, તે તમારા મોબાઈલમાં મેસેજ દ્વારા પણ આવશે, જેને પીડીએફ ડાઉનલોડ કરીને સાચવી રાખો. આ પીડીએફ ભવિષ્યમાં તમામ સરકારી યોજનાઓ માટે ઉપયોગી છે. અંતમાં દર્શક મિત્રો, આ રીતે તમે ઘરે બેઠા મોબાઈલથી ખેડૂત નોંધણી કરી શકો છો. આવા વધુ ઉપયોગી અને મહત્વપૂર્ણ વિડીયો માટે અમારી ચેનલ કિસાન સંદેશ સાથે જોડાઈ રહો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો, અમે તમને જરૂરથી જવાબ આપીશું. ધન્યવાદ મિત્રો.